રોહિણામાં શોર્ટ સર્કિટથી બેડમાં આગ લાગતા નિંદ્રાધીન વૃદ્ધા જીવતા ભૂંજાયા. સવારે મોર્નિંગ વોક પર નીકળેલા યુવકે ધુમાડો જોતા ઘટના પ્રકાશમાં આવી હતી. કહેવાય છે કે ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું છે. આ પંક્તિ પારડીના રોહિણા ગામે સાચી ઠરી છે. રોહિણાના આશ્રમ ફળિયામાં રવિવારની રાત્રિ એક પરિવાર માટે કાળી સાબિત થઈ હતી. ઉપરના રૂમમાં સૂતેલા સિત્તેર વર્ષીય વૃદ્ધાનું શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગમાં ગંભીર રીતે દાઝી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના રોહિણા ગામના આશ્રમ ફળિયામાં રહેતા કાવલીબેન ગમનભાઈ પટેલ ઉંમર વર્ષ સિત્તેર તેમના મોટા પુત્ર કમલેશભાઈ સાથે રહેતા હતા. કાવલીબેન છેલ્લા કેટલાક સમયથી માનસિક બીમારીથી પીડાતા હતા. ગત રવિવારની રાતે તેઓ હંમેશ મુજબ ઘરના ઉપરના માળે આવેલા રૂમમાં સૂવા માટે ગયા હતા. મોડી રાતે રૂમમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં બેડ પર આગ ફાટી નીકળી હતી. કમનસીબે આ સમયે કાવલીબેન નિંદ્રામાં હોવાથી અને બીમારીના કારણે કશું સમજે તે પહેલાં જ તેઓ આગની લપેટમાં આવી ગયા હતા. આ ઘટનાની જાણ પરિવારને વહેલી સવારે સાડા ચારથી સાડા પાંચ વાગ્યાના આસપાસ થઈ હતી. ગામનો એક યુવક જ્યારે મોર્નિંગ વોક માટે નીકળ્યો હતો ત્યારે તેણે ઘરના ઉપરના ભાગેથી ધુમાડો નીકળતા જોયો હતો. તેણે તાત્કાલિક પરિવારને જાણ કરી હતી. પુત્ર અને અન્ય સભ્ય ઉપર દોડી ગયા હતા ત્યારે રૂમ ધુમાડાથી ભરેલો હતો. પરિવારે તુરંત પાણી મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો, પરંતુ ધુમાડો ઓછો થતાં જ જે દ્રશ્ય સામે આવ્યું તે કાળજું કંપાવી દે તેવું હતું. કાવલીબેન જમીન પર ગંભીર રીતે દાઝેલી હાલતમાં પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં મહિલા સિત્તેરથી એંસી ટકા જેટલી દાઝી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મૃતદેહનો કબજો મેળવી રોહિણા સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ કરાવી અકસ્માતનો મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કરુણ ઘટનાથી સમગ્ર રોહિણા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે.
મારું નામ નરેન્દ્ર ગમનભાઈ પટેલ, રોહિણા આશ્રમ ફળિયા રહું છું. મારી ઉંમર બેતાલીસ વર્ષ છે. અમારે ત્યાં ઘરમાં અમારો રૂમ અલગ અને મમ્મીનો રૂમ અલગ હતો. તો સવારે સાડા ચારના ગાળાના દરમિયાનમાં શોર્ટ સર્કિટ થયો હતો. તો અમને ખબર પડી પોણા છ વાગે. કોઈ રસ્તા પર વોકિંગ કરતા જતા હતા, એણે ભાઈને ફોન કર્યો તો ભાઈએ ફોન ઉચકીને પછી અમે ભાઈ સાથે બંને રૂમમાં બેડરૂમ ગયા તો શોર્ટ સર્કિટ થયો હતો, તો આગ લાગી હતી, તો ધુમાડો બહુ હતો, એટલે અમે પાણીથી ઓલાવીને કોશિશ કરી ને પછી અમે મમ્મીને શોધવા લાગ્યા. તો ત્યાં મમ્મી બી થોડાક દાઝી ગયા હતા અને ગુંગરામણને લીધે મમ્મીને દેવ શ્વાસોશ્વાસ બંધ થઈ ગયાના લીધે એમનો ત્યાં જ જગ્યા પર જ અવસાન થઈ ગયું. ઘઉં જે મમ્મી ઊંઘે છે એ રૂમમાં આખામાં ફેલાઈ ગઈ હતી. પલંગ, ગાદલા અને ઘણું જેવું વસ્તુ એવી હતી જે સળગી ગઈ.